તો લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે ગુજરાત ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી. ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાતચીત કરી હતી. તો કચ્છની જનતા રેલવે, ઇન્ટરનેશનલ એરપોર્ટ, નર્મદાના પાણી, ખેડૂતોના પ્રશ્નો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તેમજ સ્વચ્છતા અને પ્રવાસન ક્ષેત્રોના વિકાસ તેમજ સ્થાનિક મુદ્દાઓના ઉકેલને ધ્યાનમાં રાખીને મતદાન કરશે.
ખાસ કરીને નેશનલ ચૂંટણી હોવાથી આપણે એવા મુદ્દા આપણે ધ્યાનમાં રાખીએ કે આપણે ત્યાં એ એ એ શું શું વિકાસના કામો થયા છે અને શું શું વિકાસના કામો અધૂરા છે, એ વિકાસના કામો કોણ કરી શકશે, એ એક સક્ષમતા આપણે ધ્યાનમાં રાખીને વોટિંગ કરવું જોઈએ. જેથી કરીને જે તે તમે વોટ કરશો તો પાંચ વર્ષ સુધી તમારા ઇલાકાની પ્રગતિનો આધાર એના ઉપર અવલંબે છે. જો તમે ખરેખર થોડું એજ્યુકેશન વાપરી અથવા મનની અંદર એ એનાલિસિસ કરીને જો તમે કરશો કે અમારા અમારા એરિયાનો વિકાસ કોણ કરી શકે છે, એવો કોણ વ્યક્તિ છે, એવો કોણ સક્ષમ માણસ છે, એને જો છૂટે, પક્ષ કોઈ ઇમ્પોર્ટન્ટ ન હોય અને આવી વાતો જો ધ્યાનમાં રાખે તો લોકોને પછીથી પસ્તાવાનો વારો આવે નહીં. ખાસ કરીને મેઇન મુદ્દો એ છે, ખેડૂતો હંમેશા આપણે જોતા હોય છે આંદોલન કરતા હોય છે અને નર્મદાના પ્રશ્નોને લઈને ખાસ કરીને દુધઈ લાઇનની વાતો છે, પહેલાં પાઇપલાઇનની વાત આવી, પછી ઓપન કેનાલની વાત આવી, ફરી આવી એના ટેન્ડરોને, એટલે ઘણું બધું કન્ફ્યુઝન છે. ભલે જેને કહીને સત્તામાં લોકો એમ કહે કે આ કરેલું છે, પરંતુ હજી એનો ઉકેલ આ પૂરેપૂરો ઉકેલ નથી આવ્યો. જે આપણું જે વધારાનું પાણી મળવાનું છે એના માટેની કોઈ આયોજન જે છે એનું કદાચ થઈ ગયું હતું, પણ એનું અમલીકરણ કરવામાં ઘણી બધી મુશ્કેલીઓ આપણે જોઈ રહ્યા છીએ. તો અને ખાસ કરીને મુંબઈથી આવતી બધી ટ્રેનો જતી બધી ટ્રેનોમાં ક્યારેય રિઝર્વેશન ઓપન હોતું જ નથી અને લોકોને બહુ પૈસા ખર્ચીને ટ્રેનોમાં સવારી કરવી પડે છે. આ આ બધું જોવું જોઈએ કે ટ્રેનોની સંખ્યા વધારવી જોઈએ અને તાત્કાલિક આપણું વન ક્યુસેક જે પાણીની વાત છે એ આપણે તાત્કાલિક મળવી જોઈએ. બીજું કે મોટા ડેમો બનાવવાની વાત છે, જેથી કરીને તમે આ પાણી આવે તો રાખવાની, સંગ્રહ કરવાની શક્તિ વધારવી જોઈએ, જેથી કચ્છમાં ગ્રીનરી, કચ્છનું પાણી જે ઉપર લાવવું છે તળિયામાંથી એ પણ આપણે એને લાવી શકીએ. આવા આવા ખેડૂતોને લગતા પછી આપણા આપણે ખાસ કરીને સ્થાનિક નોકરીઓનો સવાલ પણ અહીંયા આવે છે કે હંમેશા એવી ફરિયાદ રહી છે યુવાનોની કે આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ હોવા છતાં સ્થાનિક નોકરીઓનો અભાવ છે. ભલે થોડા ઘણા અંશે મળતી હશે, પરંતુ જે કક્ષાએ મળવી જોઈએ, જે રીતે મળવી જોઈએ, જે હોદ્દાઓ ઉપર મળવી જોઈએ, એમાં આ કચ્છના યુવાનો સક્સેસ નથી થયા, કારણ કે એવી કોઈ વ્યવસ્થા કચ્છ માટે કરેલ નથી. અથવા તો કચ્છમાં આવેલી ઇન્ડસ્ટ્રીઝ છે એના એમઓયુનો બરાબર ઉપયોગ નથી કર્યો અથવા તો અમલ નથી કર્યો. જેમાં કચ્છના લોકોને આટલા ટકા લેવા એ એમઓયુમાં છે જ, પરંતુ એનો યોગ્ય રીતે અમલ નથી થયો અને આપણે કરાવી પણ શક્યા નથી. જે કોઈ કરાવવાની એજન્સીઓ એ પણ કરાવી શકે નથી. આવા બધા યુવાનોને લગતા પ્રશ્નો, ખેડૂતોને લગતા પ્રશ્નો, પેસેન્જરોને લગતા પ્રશ્નો, આવા સ્થાનિક ઘણા બધા પ્રશ્નો એવા છે જે હવે હવે ઉકેલ આવે તો જ લોકો ખુશ થાય એમ છે.
ખરેખર તો આમ ચૂંટણીનો મતનો અધિકાર મળેલો છે, એનો ઉપયોગ દરેક મતદાતાએ કરવો જોઈએ અને ખાસ એ વાતને ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણા રાષ્ટ્ર, દેશ અને એ હિત જળવાય, જોખમાય નહીં એવો ઉમેદવાર હોવો જોઈએ. જેને આપણે મતદાન કરીએ છીએ એના વિશે આપણે જાણતા હોવા જોઈએ અને ખરેખર વિકાસના કામો કરતો હોય એ આપણા ધ્યાનમાં હોય તો એને જ મત કરવો જોઈએ. પરંતુ જો એવો પણ ઉમેદવાર મળે કે આવનારા સમયમાં વિકાસના કામો નથી થયા એ કરશે, એના ઉપર આપણે વિશ્વાસ હોય તો એને મતદાન કરીને જીતાડવો જોઈએ, જેનાથી કરીને આપણા વિકાસના આગળના જે કામો છે આપણે ઈચ્છતા હોઈએ એ પણ પૂર્ણ થાય. ઘણા બધા કામો થતા હોય છે, પણ ઘણી વખત એવું થતું હોય છે કે એમાં ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક કામ કરી જતો હોય છે, તો ભ્રષ્ટાચારી નેતા ન હોવો જોઈએ એ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત હોય છે. કચ્છમાં આમ તો વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ બહુ મોટું છે, એટલે કચ્છના ઘણા બધા મુદ્દાઓ હોય છે. એમાં ગામડા ખાસ કરીને ધ્યાને દેવા જેવી બાબત હોય છે. કચ્છના ગામડાઓ જે દુર્ગમ વિસ્તાર કહી શકાય, જ્યાં પૂરતી સગવડો નથી એ તો હકીકત છે, પરંતુ અમુક સગવડોની ખબર પણ એ લોકોને નથી હોતી, તો એમને જાગૃત કરવા માટે સરકારી પ્રયાસો કરવા જોઈએ અને લોકોનો મત લઈ અને જે પણ જરૂરિયાતો હોય, પાણી ખાસ જરૂરિયાત હોય છે અને ખાવડા કે બન્ની વિસ્તાર આપણે જોઈએ તો ત્યાં પીવાના પાણીની પણ તંગી હોય છે. રસ્તો ન હોય અને પીવાનું પાણી ન હોય તો ક્યારેક એવી મુશ્કેલીઓ થઈ શકે જેના કારણે એમને વધુ ખોટ ભોગવવી પડે અને બીમારીની હાલતમાં પણ ક્યારેક નુકસાની થઈ શકે, તો એ ખાસ ધ્યાને લેવું જોઈએ.